સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકારી મુદ્રાલયમાં છે જે ભરતીની જાહેરાત બહાર પડી છે. મિત્રો, ભાવનગર ખાતે આ સરકારી મુદ્રાલયમાં જે છે ધોરણ આઠ પાસથી લઈને ધોરણ દસ પાસ સુધીના ઉમેદવાર માટે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે છે માહિતી મેળવવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સરકારી મુદ્રાલય, વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત, ભાવનગર ખાતે મિત્રો છે એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. અત્રે મિત્રો પ્રેસ નીચે જણાવેલ એપ્રેન્ટિસ ટ્રેડ માટે છે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે છે જે છે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ છે તાલીમ મેળવવા માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. જેમાં પહેલી મિત્રો જે પોસ્ટ છે તે છે બુક બાઇન્ડર ટ્રેડની ચોવીસ માસના સમયગાળાની તાલીમ છે અને છ જગ્યા છે અને ધોરણ આઠ પાસ અથવા તો સમકક્ષ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. બીજી પોસ્ટ છે મિત્રો તે છે લિયો ઓફસેટ મશીન માઇન્ડરની, તેમાં ચોવીસ જે છે માસનો સમયગાળો છે, એક જગ્યા છે અને ધોરણ દસ પાસ અને તેની સમકક્ષ છે તે માગવામાં આવેલું છે. વયમર્યાદાની વાત કરીએ તો ચૌદ વર્ષથી ઓછી નહીં અને ત્રેવીસ વર્ષથી સુધીની ઈચ્છા ધરાવતા ઉમેદવારો માટે છે અરજી છે માગવામાં આવેલી છે. અહીં ટ્રેડમાં બિન અનામત કેટેગરીમાં એક જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે બે છે, અનામત વર્ગ બે છે અને અનુસૂચિત જાતિ માટે એક જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં તમારે અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો અરજી કરવા માટે ઉમેદવારોએ છે જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની નકલો સાથે છે ચૌદ આઠ બે હજાર પચીસ સુધીમાં જે છે ઉપર જે છે સરનામું આપેલું છે ત્યાં અરજી કરવાની રહેશે અને અરજીમાં ધ્યાન પર લેવાનું કે ધ્યાન પર લેવામાં આવશે નહીં અને ઇન્ટરવ્યૂ છે તે સ્વખર્ચે છે જવાનું રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે એપ્રેન્ટિસ ભરતી રહેલી છે. અહીં તમને જે આપેલું છે સરકારી મુદ્રાલય, વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત, ભાવનગર, ત્યાં તમારે છે ચૌદ આઠ બે હજાર પચીસ સુધીમાં છે તમારે અરજી કરવાની રહેશે.